વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે. હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ સાતમાં ગુજરાતીની આઈડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર બેનો સત્તરમો પાઠ છે સફળ યાત્રા. એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા તમારા મિત્રો હોય એને પણ જરૂરથી જરૂર આપણા વિડીયોની લિંક તમે વોટ્સઅપમાં શેર કરજો. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો પ્લેલિસ્ટમાંથી પણ તમે જોઈ શકશો. એ નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના વિડીયો મૂકેલા છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠ નંબર છે સત્તર, સફળ યાત્રા. પ્રસંગ કાવ્ય છે, જેના લેખક છે પૂજાલાલ દળવાડી દલવાડી. ચાલો અહીંયા તમને કવિતાની સમજૂતી આપી છે. આપણે વિકલ્પોથી શરૂઆત કરીશું, તમારા ફેવરેટ વિકલ્પો. ચલો પેલું છે સફળ યાત્રા કાવ્યના કવિ કોણ છે? તો કે બી પૂજાલાલ દલવાડી. પછી બીજું છે અંગાર વરસાવતો આકરો ઉનાળો, સાચો અર્થ ધરાવતો વિકલ્પ કયો છે? તો જવાબ આવશે એ, ઉનાળાનો સખત તાપ આગ વરસાવી રહ્યો છે. પછી ત્રીજું છે અમી જડે અહીં આવી ખર ઊભો થયો, સાચો અર્થ ધરાવતો વિકલ્પ કયો છે? તો જવાબ આવશે એ, મીઠા જળથી ગધેડામાં શક્તિ આવી તે ઊભો થઈ ગયો. પછી ચોથું છે નેત્ર જળે નવડાવીશ પ્રભુ રામેશ્વર, સાચો અર્થ ધરાવતા વિકલ્પ કયો છે? તો જવાબ આવશે બી, આંખોના આંસુઓથી પ્રભુ રામેશ્વરનો અભિષેક કરીશ. પછી પાંચમું છે સફળ યાત્રા કાવ્યમાં શેની શિખામણ મળે છે? તો જવાબ આવશે સી, સેવા અને કરુણાથી મોટો કોઈ ધર્મ નથી. પછી છઠ્ઠું છે યાત્રિકોના મતે ગધેડાને ગંગાજળ પાનાર વ્યક્તિ કેમ મૂર્ખ છે? તો જવાબ આવશે બી, રામેશ્વર મંદિર પર ચડાવવાનું ગંગાજળ ગધેડાને પીવડાવી દીધું એટલે. પછી આગળ આવે છે બીજો પ્રશ્ન, યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે સફળ યાત્રા એક પ્રસંગ કાવ્ય છે, તો જવાબ આવશે પ્રસંગ કાવ્ય. પછી બીજું છે કાશીધામના દર્શન કરી બધા રામેશ્વર તરફ ચાલ્યા, તો જવાબ આવશે રામેશ્વર. પછી ત્રીજું છે સંઘ હરિનામનો જય જય જયકાર કરી આગળ ચાલ્યો જાય છે, તો જવાબ આવશે હરિનામ. પછી ચોથું છે ગધેડો આંખથી આશીષ આપી ચાલ્યો ગયો, તો જવાબ આવશે આશીષ. પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું છે યાત્રિક સંઘ યમુના જળ લઈને રામેશ્વર જાય છે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે સંઘને તપેલી ધૂળમાં તરસથી તરફડતો ગર્દભ દેખાય છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું છે ગધેડાની હાલત જોઈ યાત્રાળુઓનું મન પીગળી ગયું, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે સફળ યાત્રા કાવ્ય આપણને માનવતાના પાઠ શીખવાડે છે, તો જવાબ આવશે સાચું.
પછી આગળ આવશે ચોથો પ્રશ્ન, નીચેના પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો. એમાં પેલું છે, યાત્રાળુઓ ગંગાજળ ચડાવવા ક્યાં જાય છે? તો કે યાત્રાળુઓ ગંગાજળ ચડાવવા રામેશ્વર જાય છે. પછી બીજું છે, સંઘને તપેલી ધૂળ પર કોણ દેખાય છે? તો કે સંઘને તપેલી ધૂળ પર તરફડતો ગદર્ભ એટલે કે ગધેડો દેખાય છે. પછી ત્રીજું છે, ગધેડાની હાલત જોઈને યાત્રીઓ શું બોલ્યા? તો કે ગધેડાની હાલત જોઈને યાત્રીઓ કરુણાથી હરિહરી બોલ્યા. પછી ચોથું છે, તરફડતા ગધેડાને જોઈ કોણ ઊભું રહ્યું? તો કે તરફડતા ગધેડાને જોઈ દયાભાવથી દુઃખી થયેલો એક સજ્જન માણસ ઊભો રહ્યો. પછી પાંચમું છે, ગધેડો કેમ ઊભો થઈ શક્યો? તો કે સજ્જન વ્યક્તિ દ્વારા પાણી મળતા જાણે આયુષ્ય અને શક્તિ મળી, તેથી ગધેડો ઊભો થઈ શક્યો. પછી છઠ્ઠું છે, ગદર્ભના પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને શું જવાબ આપે છે? તો કે ગદર્ભના પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને જવાબ આપે છે કે હું પ્રભુ રામેશ્વરને નેત્ર જળ એટલે કે પ્રેમ ભક્તિના આંસુથી નવડાવીશ. પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં આવે છે પહેલું પ્રશ્ન, ઉનાળો આકરો હતો એમ શા ઉપરથી કહી શકાય? ઉનાળાનો સખત તાપ આગ વરસાવી રહ્યો હતો, ધરા ગરમ વરાળ બહાર ફેંકતી હતી, એ જોઈને કહી શકાય કે ઉનાળો આકરો હતો. પછી બીજું છે, યાત્રાળુઓ ગધેડાને કેવી હાલતમાં જુએ છે? તો કે કાશીધામના દર્શન કરી યાત્રાળુઓ રામેશ્વર તરફ હાથમાં ગંગાજળ લઈને પ્રભુનો અભિષેક કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે આકરા ઉનાળાના તાપમાં તપેલી ધરતી પર પાણી વિના તરફડતો ગધેડો જુએ છે. તરસના કારણે તેની હાલત ખૂબ ખરાબ થઈ ગઈ છે, જીભ બહાર નીકળી ગઈ છે, આંખો પણ ફાટી ગઈ છે. પછી ત્રીજો પ્રશ્ન છે, સજ્જન યાત્રાળુઓ ગધેડાને કેવી રીતે બચાવે છે? કે રામેશ્વર તરફ જતા સંઘમાં બધા યાત્રાળુઓ તરફડતા ગધેડાને જુએ છે, તેઓ તેની તરફ દયા બતાવીને હરિહરી બોલીને આગળ વધી જાય છે, પરંતુ તેમાંથી એક સજ્જન વ્યક્તિથી ગધેડાની આ દશા જોવાતી નથી. તેની પાસે બેસી તેનું માથું ખોળામાં લઈને રામેશ્વર અભિષેક માટે લઈ જતા ગંગાજળને ગદર્ભના મોંમાં રેડી દે છે અને તેનો જીવ બચાવે છે. પછી ચોથો પ્રશ્ન છે, ગધેડો કેમ મૂંગા આશીષ આપીને ચાલ્યો ગયો? તો કે સજ્જન વ્યક્તિ દ્વારા અમૃતરૂપી જળ મળવાથી જાણે પ્રાણ પાછા મળ્યા હોવાથી ગધેડો તેના પ્રાણ બચાવવા બદલ તેને આંખોથી મૂંગા આશીષ આપીને ચાલ્યો ગયો. પછી પાંચમું છે, અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુઓની કેવી રીતે મશ્કરી કરે છે? તો કે સજ્જન વ્યક્તિ જ્યારે પોતાની પાસે રહેલું ગંગાજળ ગદર્ભને પીવડાવી દે છે ત્યારે સાથી યાત્રાળુઓ તેની મશ્કરી કરવા લાગે છે કે તે મૂર્ખતાભર્યું કામ કર્યું છે. તેને મૂર્ખ કહીને કહે છે કે તે ગંગાજળ તો વેડફી માર્યું, હવે તારો રામેશ્વરનો ફેરો ફોગટ જશે, તું ત્યાં જઈ શાનો અભિષેક કરીશ?
પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નના ઉત્તર લખો કે સફળ યાત્રા કાવ્યમાં નિરૂપાયેલા પ્રસંગને વાર્તા સ્વરૂપે લખો. કે સફળ યાત્રા એક પ્રસંગ કાવ્ય છે જેમાં ધર્મ અને ભક્તિની સાચી સમજ પ્રગટ થઈ છે. કાશીધામના દર્શન કરી ત્યાંથી ગંગાજળ લઈ રામેશ્વર તરફ યાત્રાળુઓનો સંઘ ચાલ્યો જાય છે. અંગાર વરસાવતો આકરો ઉનાળો હોવાથી ધૂળ ધકધકે છે અને ધરા ગરમ વરાળ બહાર ફેંકી રહી છે. હરિનું નામ લેતો આ સંઘ પોતાના માર્ગે આગળ વધી રહ્યો છે. ત્યાં તેમને તપેલી ધરતી પર તરસના કારણે તરફડતો રસ્તો રોકીને પડેલો ગદર્ભ દેખાય છે. તરસના કારણે એની હાલત ખૂબ ખરાબ છે. જીભ બહાર નીકળી ગઈ છે અને આંખો ફાટી ગઈ છે. ગધેડાની આવી હાલત જોઈ સૌ કોઈ કરુણાભરી દ્રષ્ટિ તેના પર નાખી હરી હરી બોલીને આગળ વધી જાય છે. ગધેડાની આવી દશા જોઈ એક સજ્જન વ્યક્તિનું મન પીગળી જાય છે. તે ઊભો રહી તેની પાસે જાય છે અને તેનું માથું ખોળામાં લઈને પોતાની પાસે રહેલું ગંગાજળ એના મોંમાં રેડી દે છે. મોંમાં જળ ભરતા જ જાણે આયુષ્ય પાછું મળ્યું હોય એમ ખર ઊભો થાય છે અને સજ્જન વ્યક્તિને આંખોથી મૂંગા આશીષ આપી ચાલ્યો જાય છે. દૂરથી આ બધું જોઈ રહેલા અન્ય યાત્રાળુઓ સજ્જનની મશ્કરી કરે છે અને કહે છે કે તે મૂર્ખામીભર્યું કામ કર્યું છે. ગંગાજળ બધું વેડફી માર્યું તે, તારો આ ફેરો ફોગટ ગયો. હવે રામેશ્વરનો શાનો અભિષેક કરીશ? ગધેડા જેવું કર્યું તે તો. તેમની આ વાત સાંભળી સજ્જન વ્યક્તિ કહે છે કે નેત્ર જળથી પ્રભુને નવડાવીશ. આમ પોતાની રામેશ્વર યાત્રા એ રીતે વ્યક્તિએ સફળ બનાવે છે. સેવા અને કરુણાથી મોટો કોઈ ધર્મ નથી એ વાતની પ્રતીતિ આ કાવ્ય આપણને કરાવે છે. પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, કાવ્ય પંક્તિ પૂરી કરો. એમાં પહેલી છે અંગાર. અંગાર વરસાવતો આકરો ઉનાળો, ધૂળ ધકધકે કરે ધરા કાઢે ધરા કાઢે ઝાડો. હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય, ત્યાં ધખેલી ધૂળમાં કો ગદર્ભ દેખાય. પછી બીજો પ્રશ્ન છે, ગધેડાની દશા જોઈ દુઃખી એક જન ઊભો રહ્યો પાસે ગયો પીગળેલે મને, મળતાનું માથું ખોળે લઈ લીધું તઈ ગંગાજળ ખાલી કરી દીધું મુખમહી. પછી આઠમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં આવે છે પહેલું, કાવ્યના આધારે નજીકનો અર્થ ધારો અને ગોળ કરો. પેલો અંગાર, તો અંગારનો અર્થ શું થાય? અગ્નિ, તો અગ્નિ ઉપર ગોળ કરો. પછી બીજું છે પથ, એટલે કે રસ્તો થાય, તો એના ઉપર ગોળ કરો. પછી ત્રીજું છે આશીષ, એટલે કે આશીર્વાદ. ચોથું છે અફળ, એટલે કે નિષ્ફળ. પછી પાંચમું છે ઠેકડી, એટલે કે મસ્કરી. પછી છઠ્ઠું છે જળ, એટલે કે પાણી. પછી સાતમું છે આય, એટલે કે શક્તિ. પછી આગળ આવે છે બીજો પ્રશ્ન, કૌંસમાં આપેલ શબ્દનો અર્થ શબ્દકોશમાંથી જાણો અને ખાલી જગ્યા પૂરો.
ચાલો, એમાં આવે છે કૌંસમાંથી કયો શબ્દ તમને અંદર આવશે એ તમારે લખવાનો છે. ચાલો, પેલો છે સમ્રાટ અશોક અને કલિંગ વચ્ચે પ્રચંડ યુદ્ધ ખેલાયું હતું, જેમાં યુદ્ધના શસ્ત્રોનો નાદ અતિ ભયાનક હતો. નાદ એટલે કે અવાજ. પછી બીજું છે રામના વનવાસના સમાચાર સાંભળીને નાનો ભાઈ ભરત અસહ્ય વેદના અનુભવે છે. પછી ત્રીજું છે નાનકડી છોકરી પોતાના બળથી વાછરડાને મોતના મુખમાંથી બચાવે છે, તો કે બળથી, બીજી ખાલી જગ્યામાં અસહ્ય. પછી ચોથું છે રાજાના દરબારમાં છજુ કાકા અરજી લઈને જાય છે, પરંતુ સર્વપ્રધાનો અરજી વાંચવામાં નિષ્ફળ જાય છે, તો જવાબ આવશે સર્વપ્રધાનો. પછી પાંચમું છે સૈનિકો પોતાના પરિવાર ત્યાગીને સરહદ પર રાત દિવસ દેશની રક્ષા કરે છે. પછી ત્રીજો પ્રશ્ન છે ઉદાહરણ મુજબ બીજી જીવસૃષ્ટિ વિશેના સેવા સૂત્રો બનાવો. ઉદાહરણ તરીકે પશુ સેવા એ જ પ્રભુ સેવા. પછી એના ઉપરથી આપણે આવું બનાવ્યું કે પ્રાણી બચાવો પૃથ્વી બચાવો. પછી બીજું છે ખોરવાય પશુ સંતુલન, જોખમાય પૃથ્વી સંતુલન. ચાલો, પછી ચોથું છે નીચે આપેલા વર્ણોમાંથી શબ્દો શોધીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. અહીંયા તમને પેલું આડું અવળું બધું આપ્યા છે, મ ના ગાંધી નગર વરા ગુજરાતની ક્ષય, તો આડું અવળું આપ્યું છે, એના ઉપરથી તમારે સરસ મજાનું વાક્ય બનાવવાનું છે. તો આના ઉપરથી શું વાક્ય બનશે? તો કે ગાંધીનગર ગુજરાતની રાજધાની છે, તો આમાંથી જ બન્યું ને. ચલો, એવી રીતના બીજામાં તો બીજું બનશે મને ચિત્ર દોરવા ગમે છે. પછી ત્રીજામાં તો કે ગંગા નદી છે. પછી ચોથું તિરંગામાં ત્રણ રંગ હોય છે, કયા કયા હોય છે કોમેન્ટ કરો. ચાલો, પછી પાંચમું છે ફૂલ તોડવાની મનાઈ છે. પછી છઠ્ઠું છે કર ભલા તો હોગા ભલા. ચાલો, તો આવા સરસ મજાના આમાંથી વાક્યો પણ બને છે. પછી આગળ આપણે જોઈએ પાંચમું. પાંચમું છે જરૂરી શબ્દો ઉમેરી અધૂરા સંવાદ પૂરા કરો અને વર્ગમાં અભિનય સહિત ભજવો. તો તમારે આમાં જે ખાલી જગ્યા હોય એમાં તમારે અંદર ખાલી જગ્યા પૂરવાની છે અને સંવાદ એટલે કે ડાયલોગ છે તમારે પૂરો કરવાનો છે અને એને તમારે ભજવવો હોય તો ક્લાસરૂમમાં તમે ભજવી પણ શકશો. ચાલો, અહીંયા પાત્રોના નામ આપ્યા છે યાત્રી એક, યાત્રી બે, સજ્જન યાત્રી અને ડાયો યાત્રી. પછી કાશીધામના યાત્રા પૂર્ણ કરીને યાત્રાળુ ભર ઉનાળામાં રામેશ્વર ગંગાજળ લઈને જાય છે એવી પરિસ્થિતિ છે. તો યાત્રાળુ કહે છે જય ભોલે જય ભોલે. તો એક નંબરનો યાત્રી કહે છે અરે આ બિચારો તરસથી તરફડી રહ્યો છે. તો યાત્રી બે કહે છે બિચારાની જીભડી બહાર નીકળી ગઈ છે અને આંખો ફાટી ગઈ છે. તો યાત્રાળુ કહે છે હરી હરી ઈશ્વરને ગમ્યું તે ખરું, ચાલો નહીં તો દર્શનનું મોડું થશે. તો સજ્જન યાત્રી કહે છે અરે રે બિચારો તરસથી મરી જશે, લાવ પાસે લઈ ગંગાજળ પીવડાવ જેથી તેનો જીવ બચી જાય. સજ્જન ભક્ત કમંડળનું તમામ ગંગાજળ ગધેડાને પીવડાવી દે છે અને ગંગાજળથી ગધેડાને શક્તિ આવે છે અને તે મૂંગા આશીષ આપીને ચાલ્યો જાય છે.
પછી ડાયો યાત્રી કહે છે, અરે મૂર્ખ, બધું ગંગાજળ વેડફી માર્યું, તારી આ યાત્રા નિષ્ફળ જવાની છે. તો સજ્જન યાત્રી કહે છે, ભાઈ, એની તરસ છીપાઈ એટલે મારી પ્રભુ યાત્રા સફળ થઈ. કોઈનો જીવ બચાવો એ પણ યાત્રા જ ગણાય. તો ડાયો યાત્રી કહે છે, તો હવે તું અભિષેક શેનાથી કરાવીશ? તો સજ્જન યાત્રી કહે છે, પ્રભુનો અભિષેક તો હું મારી ભક્તિના આંસુથી કરીશ. ચાલો, પછી આગળ આવશે નવો પ્રશ્ન, સમાનાર્થી શબ્દ. ચાલો, એમાં પેલું છે કાશી, તો કે બનારસ અને વારાણસી એનો સમાનાર્થી થાય. ઘોષ એટલે કે અવાજ અથવા નાદ, ધૂળ એટલે કે રજ અથવા રેણુ. પછી ચોથું છે ગદર્ભ એટલે કે ખર અથવા ગધેડો. પછી પાંચમું છે જળ એટલે કે પાણી અથવા નીર. પછી છઠ્ઠું છે વ્યંગ એટલે કે કટાક્ષ અથવા વ્યંગ્ય. પછી સાતમું છે નેત્ર એટલે કે આંખો અથવા નયન. પછી આઠમું છે પથ એટલે કે રસ્તો અથવા માર્ગ. પછી નવમું છે જન એટલે કે માણસ અથવા મનુષ્ય. પછી દસમું છે કરુણા એટલે કે દયા અથવા રહેમ. પછી અગિયારમું છે આશીષ એટલે કે આશીર્વાદ અથવા દુઆ. પછી બારમું છે અમી એટલે કે અમૃત અથવા સુધા. પછી આગળ આવે છે વિરોધી શબ્દ. ધરાનું વિરોધી ગગન, આકરુંનું સહેલું, કરુણાનું અકરુણા અકરુણા, આશીષનું સાપ, મૂંગાનું વાચાળ, મૂર્ખનું ડાહ્યો. પછી અગિયારમો પ્રશ્ન છે જોડણી સુધારો. ચલો, અભિષેક આમ લખાય, પછી ગદર્ભ, પછી જીભડી, પછી પીગળેલ, પછી આશીષ અને પછી આવે મૂર્ખતા. પછી આગળ આવે છે બારમો પ્રશ્ન, તળપદા શબ્દોનો અર્થ લખો. ઝાડ એટલે કે જ્વાળા, ધખેલી એટલે કે તપેલી, આય એટલે કે આયુષ્ય, વધ્યો એટલે કે બોલ્યો, ચાલ્યા એટલે કે ચાલ્યા, અગાડી એટલે આગળ. પછી આગળ આવે છે તેરમો પ્રશ્ન, શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખો, એટલે કે કક્કાના ક્રમમાં તમારે ગોઠવીને લખવાના છે. એટલે બધું આડાવડું આપ્યું છે, તો કક્કાના ક્રમમાં ક આવે, એની પહેલાં સ્વર આવે, તો કે અફળ, અભિષેક, ગંગાજળ, ધૂળ, સકળ અને શંખ. પછી બીજું આપ્યું છે તો એને આપણે ગોઠવીએ, તો પહેલાં આવશે આકરો, આય, કાશીધામ, ખર, વ્યંગ અને સ્થળ. પછી ચૌદમું છે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એમાં પેલું છે વારાણસી વારાણસી ધામનું બીજું નામ, તો એને કહેવાય કાશી. પછી બીજું છે દક્ષિણ ભારતમાં તમિલનાડુમાં આવેલું યાત્રાનું ધામ, તો એને કહેવાય રામેશ્વર. પછી ત્રીજું છે અમૃતરૂપી જળ, તો એને કહેવાય અમીજળ. પછી ચોથું છે યાત્રાળુઓનો સમૂહ, તો એને કહેવાય સંઘ. પછી પાંચમું છે ભગવાન પર જળ ચડાવવું તે, તો એને કહેવાય અભિષેક. પછી છઠ્ઠું છે પ્રાણ આપનાર, તો એને કહેવાય પ્રાણદાતા. પછી આગળ આવે છે પંદરમો, રૂઢિપ્રયોગનો અર્થ આપો અને વાક્યમાં પ્રયોગ કરો. એમાં પેલું છે મન પીગળવું એટલે કે દયા આવી, તો કે રસ્તે જતા ગરીબ માણસને જોઈને મારું મન પીગળી ગયું. પછી બીજું છે આઈ આવી એટલે કે હોશ આવો, તો કે પાણીથી તરસ છીપાતા ગદર્ભને આઈ આવી.
પછી સોળમો પ્રશ્ન છે, આપેલ ફકરો ધ્યાનથી વાંચીને તેના નીચે પૂછાયેલા પ્રશ્નનો જવાબ આપો. તો પહેલાં ફકરો વાંચવાનો શાંતિથી, પછી તમારે તેને તેને પ્રશ્ન નીચે પ્રશ્નો પૂછ્યા અને જવાબ તમારે દેવાના છે. તો કે અમારા નાનકડા ગામની શાળા સર્વોદય વિદ્યા મંદિરમાં કબડ્ડી, ખોખો, લંગડી, વોલીબોલ જેવી સાંઘિક રમતો માટે પૂરતું ધ્યાન અપાય છે. એમાં મને કબડ્ડી ખૂબ ગમે છે. કબડ્ડી એ ભારતની પૌરાણિક રમત છે. દેશમાં જુદા જુદા નામે રમાતી આ લોક રમત બિન ખર્ચાળ છે, એટલે કે ખર્ચ વગરની છે. તેમાં બળ, ચપળતા અને સંકર્યના ખમીરની કસોટી થાય છે. હું શૈલેન્દ્ર અમારી શાળાની કબડ્ડીની ટીમનો કેપ્ટન છું. મારી ટીમમાં અશોક, છોટુ અને પંકજ ભલભલાના છક્કા છોડાવી દે તેવા મજબૂત છે. પણ મેં તો રાઇડર અને સ્ટોપર એમ બંનેના કૌશલ્યમાં નિપુણ એવા કમલેન્દ્ર, મહેન્દ્ર, દિલીપ, ભરત, હરેશ અને કલ્પેશને પસંદ કર્યા. અમારી ટીમ સ્પોર્ટ્સ સંકુલના પ્રદીપ નરવાલ મેદાન ઉપર રમવા ઉતરી. અમારા પક્ષે ચઢાઈ કરવાની આવી. દમ ઘૂંટવામાં અને પગ વડે સ્પર્શ કરવામાં પાવરધા દિલીપે ચઢાઈ કરી. હુતુતુતુતુ હુતુતુતુતુ બોલતો વાયુ વેગે તે ધસી ગયો. પોઈન્ટ લઈને જ પાછો ફર્યો. તરત જ સામા પક્ષના કેપ્ટન અરવિંદે ચઢાઈ કરી. હાથ કે પગ પકડવા માટે કમલેન્દ્ર અને કલ્પેશ બંને છેડે હતા. ઘેરો ઘાલવા મારી સાથે મહેન્દ્ર, ભરત, હરેશ, દિલીપે સાંકળ રચી હતી. અરવિંદે માંડ લંઘન રેખા ઓળંગી. તે ઝડપથી પાછો ફર્યો. હવે અમારો જુસ્સો વધી ગયો. જોકે સામેની ટીમ પણ મજબૂત હતી. તેમાંના બાંધી બાંધી દડીના રમેશના રમત મને ખૂબ જ ગમી. ખૂબ ઉતાર ચઢાવ અને રોમાંચ વચ્ચે અમારો ભવ્ય વિજય થયો. આ રમત જોવાની સૌને ખૂબ મજા આવી. તેનું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. આજે જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલ ખાતે રેવા મણી કોમ્યુનિટી હોલમાં અમારો સન્માન સમારંભ છે. ચાલો, તો આના ઉપરથી આપણે હવે પ્રશ્નના જવાબ આપશું. પેલું છે, જીતી જનાર ટીમનું નેતૃત્વ કોણે કર્યું? તો કે સી શૈલેન્દ્રએ. પછી બીજું છે, મેદાન ઉપર રમવા કોણ નહીં આવ્યું હોય? તો કે એ પંકજ. પછી ત્રીજું છે, પ્રારંભમાં એક ટીમના કેટલા ખેલાડી મેદાનમાં રમવા ઉતર્યા? તો કે બી સાત. પછી ચોથું છે, ચઢાઈ કરનાર ખેલાડીનું કૌશલ્ય જણાવો. તો કે ડી પગ વડે સ્પર્શ કરવો. પછી પાંચમું છે, હવે અમારો જુસ્સો વધી ગયો, આ વાક્ય કોણ બોલે? તો કે ડી શૈલેન્દ્ર. પછી છઠ્ઠું છે, ઘેરો ઘાલવા સાંકળ રચવામાં કોણ ન હતો? તો કે સી કમલેન્દ્ર. પછી સાતમું છે, વિજેતા ટીમનો સત્કાર ક્યાં થવાનો હતો? તો કે સી જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં. પછી આઠમું છે, દેશમાં જુદા જુદા નામે રમાતી બિનખર્ચાળ લોક રમત કઈ છે? તો કે એ કબડ્ડી. પછી નવમું છે, સામા પક્ષના કયા ખેલાડીની રમત શૈલેન્દ્રને ખૂબ ગમી? તો કે ડી રમેશની. પછી દસમું છે, કમલેન્દ્ર, હરેશ, મહેન્દ્ર, ભરત, દિલીપ અને કલ્પેશ કયા બે કૌશલ્યમાં નિપુણ છે? તો કે બી રાઇડર અને સ્ટોપરમાં.
પછી આગળ આવે છે સત્તરમો પ્રશ્ન. પાકી સમજદારી શીર્ષકવાળી વાર્તા શરૂ કરી છે તે વાંચો અને તમારી કલ્પના પ્રમાણે પૂરી કરો. આપણી કલ્પના પ્રમાણે એટલે કે આપણી રીતે આગળ વધારવાની છે. ચાલો, તો ટાઇટલ છે પાકી સમજદારીની વાર્તા છે. તો કે એક દોડ સ્પર્ધા યોજાઈ. નવ વિદ્યાર્થીઓ પ્રસ્થાન રેખા એટલે કે જેથી શરૂઆત થઈ ત્યાં ઉપર ઊભા હતા. આ હરીફો માત્ર શારીરિક અશક્ત નહીં પણ થોડાક અંશે માનસિક દિવ્યાંગ પણ હતા, એટલે કે થોડાક મંદબુદ્ધિના હતા. સિસોટીનો અવાજ અને દોડવાનો ઇશારો જોતા બધાએ દોડવાનું શરૂ કર્યું. પ્રેક્ષકો તેમને નંબર મળે તે માટે ઝડપથી દોડવા પ્રોત્સાહિત કરી રહ્યા હતા. પ્રેક્ષકો એટલે કે જે જોતા હોય તે. એ વખતે જે હરીફ સૌથી છેલ્લે હતો તે પણ ઝડપ વધારીને પણ લથડીને પડી ગયો. એ તો જોર જોરથી રડવા લાગ્યો. હવે આપણે આગળ એની વાર્તા પૂરી કરવાની છે કે લથડી પડેલા સ્પર્ધકનો જોર જોરથી રડવાનો અવાજ સાંભળી સૌ પ્રેક્ષકો શાંત થઈ ગયા. દોડ સ્પર્ધામાં શાંતિ છવાઈ ગઈ. વળી દોડી રહેલા સ્પર્ધકો પણ પોતાની જગ્યાએ ઊભા રહી ગયા. કોઈને પણ કંઈ સમજાતું ન હતું કે હવે શું કરવું. ત્યાં તેમના વર્ગ શિક્ષક ઊભા થયા અને તેને મદદ કરવા તેની પાસે જવા તૈયાર થયા. પણ આ શું, તમામ સ્પર્ધકો પાછા વળીને છેલ્લે રહેલા વિદ્યાર્થી પાસે પહોંચી ગયા. બધાએ સાથે મળીને તેને ઊભો કર્યો અને તેને દોડવા માટે કહ્યું, પણ તેના પગમાં મચકોડ આવેલ હોવાથી તે દોડી શકે તેમ નહોતો. બધા વિદ્યાર્થીઓ તેને સાથે લઈને વારાફરતી પોતાની પીઠ ઉપર બેસાડીને દોડવા લાગ્યા અને બધાએ સાથે જ પોતાની દોડ સ્પર્ધા પૂરી કરી. તેમની આ સમજદારી જોઈ પ્રેક્ષકો, શિક્ષકો, નિર્ણાયકો ખુશીથી ઝૂમી ઉઠ્યા. આ દિવ્યાંગ બાળકોએ બધાના બધાને સહકારનો પાઠ શીખવ્યો. સહકાર એટલે કે એકાબીજાને મદદ કરવી. ચાલો, આમાંથી આપણને બોધ શું મળે? તો કે કોઈ પણ કામ સમજદારીપૂર્વક તેમજ સહકારની ભાવનાથી કરવામાં આવે તો તેમાં સફળતા અવશ્ય મળે છે. ચાલો, તો અહીંયા તમારો આ પાઠ થાય છે પૂરો. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક શેર તમે કરી શકો છો. વધારે વીડિયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, ત્યાંથી પણ તમે નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના તમે જોઈ શકશો. ચાલો, તો વળી પાછા આપણે મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ d solution.